Gujarat સરકારે Stamp duty અંગે સરકારના નવા નિર્ણયો જાહેર કરવામાં આવે છે. શું છે નવા નિયમો તેની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાદર્શનમાં રાજ્ય સરકારના મહેસૂલ વિભાગે Gujarat સ્ટેમ્પ અધિનિયમની ઘણી જોગવાઈઓમાં સુધારા વધારા કર્યા છે. આ સુધારાઓમાં પ્રજાલક્ષી દરોના ઘટાડો કરવા સાથે વહીવટ સરળતા અને સુગમતા વધારીને Stamp duty એક્ટના અસરકારક અમલ માટે અભિગમ રાખવામાં આવ્યો છે. Stamp duty એક્ટની આ સુધારેલ જોગવાઈઓ રાજ્યમાં 10મી એપ્રિલ 2025 ગુરુવારથી અમલી થશે. તો આ જે સુધારા છે તેની વાત કરીએ તો વડીલ ઉપાર્જિત મિલકતના કિસ્સામાં અવસાન પામેલી પુત્રીના વારસદારો કરવામાં આવતા હકકમીના ડોક્યુમેન્ટ 200 રૂપિયાની Stamp duty વાપરીને કરી શકાશે. 1 કરોડ સુધીની લોનની રકમ ઉપર મહત્તમ 5,000ની મર્યાદામાં Stamp duty ભરપાઈ કરવાની રહેશે. આવા અનેક સુધારા કરવામાં આવ્યા છે. આગળ વધારે વિગત જાણીએ. રૂપિયા 10 કરોડથી વધુ રકમની લોન અંગે કરવામાં આવતા ગીરોખત હાઇપોથિકેશનના ડોક્યુમેન્ટ ઉપર મહત્તમ 8 લાખથી ડ્યુટીની હાલની જોગવાઈઓ વધારી કરીને 15 લાખ કરવામાં આવી છે. પરંતુ એક કરતાં વધારે બેંકો પાસેથી જ્યારે લોન લેવામાં આવી હોય તો તેવા કિસ્સામાં સરચાર્જ સિવાય મહત્તમ 75,000 સુધીની Stamp duty ભરપાઈ કરવાની રહેશે તેવી જોગવાઈ કરવામાં આવી છે. વધારાની જામીનગીરીના કિસ્સામાં હવેથી ફિક્સ 5,000ની ડ્યુટી ભરપાઈ કરવાની રહેશે. ઓછી Stamp duty ભરપાઈ કરી હોય તેવા કિસ્સામાં જો અરજદાર સામેથી ડ્યુટી ભરવા આવે તો ડોક્યુમેન્ટથી તારીખથી માસિક 2% દરે, પરંતુ મહત્તમ ખૂટતી ડ્યુટીના 4 ગણી રકમ વસૂલ કરવામાં આવશે. તે જ રીતે Stamp ડ્યુટીની ચોરી જો તંત્ર દ્વારા પકડવામાં તો તેવા કિસ્સામાં માસિક 3% દરે, પરંતુ મહત્તમ 6 ગણી સુધી દંડની રકમ વસૂલ લેવાની જોગવાઈ કરવામાં આવી છે. એક વર્ષથી ઓછા સમયગાળાના ભાડાપટ્ટાના ડોક્યુમેન્ટ ઉપર સરેરાશ વાર્ષિક ભાડાની રકમના 1%ની જગ્યાએ હવે રાજ્ય સરકાર રહેણાંક રેસિડેન્શિયલ માટે ફિક્સ 500 રૂપિયા અને વાણિજ્યિક એટલે કે કોમર્શિયલ માટે 1,000ની ડ્યુટી ભરપાઈ કરવાની જોગવાઈ કરી છે. ગીરોખતના કિસ્સામાં જો બેંકો, નાણાકીય સંસ્થાઓ દ્વારા ડોક્યુમેન્ટ કરી તેના ઉપર Stamp duty ભરપાઈ કરવામાં નહીં આવે તો તેવા કિસ્સાઓમાં આવા ડોક્યુમેન્ટ સંબંધે ડ્યુટી ભરપાઈ કરવાની જવાબદારી બેંકો, નાણાકીય સંસ્થાઓની રહેશે. ઉપરાંત અસલ લેખ એટલે કે ઓરિજિનલ ડોક્યુમેન્ટની ગેરહાજરીમાં ઓછી Stamp duty ભરપાઈ કરી હોય તેવા ડોક્યુમેન્ટની નકલ ઉપર પણ ડ્યુટી વસૂલ કરી શકાશે તેવી જોગવાઈ પણ આ એક્ટમાં કરવામાં આવી છે.
રાજ્ય સરકાર દ્વારા Gujarat સ્ટેમ્પ અધિનિયમ 1958ની જોગવાઈઓમાં કરાયેલા આ સુધારા ઉપરાંત અન્ય સુધારા વધારા પણ કરવામાં આવ્યા છે. આ ડ્યુટીમાં સુધારા વધારા મૂળ ડ્યુટી માટે કરવામાં આવેલા છે. તેમાં કાયદાની જોગવાઈઓ મુજબ વધારાની ડ્યુટી સરચાર્જ પણ લેવાપાત્ર થશે. આ જોગવાઈઓથી ઉદ્યોગકારો અને હાઉસિંગ લોન ધારકોના નાણાકીય બોજમાં ઘટાડો થાય તેવો સરકારના પ્રયત્નો કર્યા છે. વડીલોપાર્જિત મિલકતમાંથી હક કમી કરાવવાના કિસ્સામાં ઉપસ્થિત થતા અર્થઘટનના પ્રશ્નો નિવારવા તથા કાયદાકીય જોગવાઈઓના સંબંધે ઉપસ્થિત થતા કોર્ટ મેટર્સને જે સમસ્યા છે તેમાં પણ ઘટાડો થાય તે માટે આ નવા સુધારા કરવામાં આવ્યા છે. તો ખેડૂત મિત્રો, આ જે સરકારના નિયમો છે તે તમને કેવા લાગ્યા તો કિસાન સંવાદ ચેનલ બોક્સમાં કોમેન્ટ કરી અને જરૂર જણાવજો અને આ વિડીયો વધુને વધુ શેર કરવા નમ્ર વિનંતી.